ચાલો દોસ્તો, ગુડ મોર્નિંગ. નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. આપણે જે આગળ વાવેતર કર્યું હતું કોરામાં, એના ફટાકિયા ફૂટી ગયા છે અને એમાં આપવાનું છે આજે હાથી. તો હાલો, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. આપણે હવે બળદ લઈને જવાનું છે એ હાથી આપવા, કારણ કે એમાં આપણે કોરામાં સોંપ્યું હતું ને એ તુર અને વાલ બધા ફેલ ગયા છે. તો હવે અમુક દાણા કદાચ ઉગશે, પણ હવે એની રાહ જોવી નથી. અને હવે હે ને આપણે એમાં હાથી હાંકી નાખવું એટલે જે ખડનો ઉગાવો હોય ને એ ઉગાવો બધોય મરી જાય. અને આપણે હવે નવેસરથી તુર અને વાલ વરસાદ થાય ને ત્યાર પછી વાવશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. અને આપણે હવે અત્યારે ટાંટા લઈને એમાં હાથી હાંકવા જવાનું છે. હાલો, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. તો આપણે હવે બળદ આગળ બળદને લેવા આવેલા જઈએ, બરાબર? જો આપણા બળદ કાંક આવા છે. આ એક બળદને તો ત્રીસ પાંત્રીસ ઓલા ઘણી કે કેટલા પંદર વીસ વીસેક વર્ષ આ બળદને થઈ ગયા છે. તો અને આ બળદ આપણે મોટા ભાઈનો છે. બાકી આપણે જૂના વિડીયોમાં તમે જોયો જ હશે, એક લાલ બળદ હતો, એ આપણે મરી ગયો. તો જો આપણે રાસ લઈને ઢાંઢાને રાહદો કરી લીધા છે અને હવે હે ને એને કુંડીએ પાણી પાઈને હાથી જે આપણે કીધું ને એ પ્રમાણે હાથી હાંકવાનું છે. ઘડી બગડી હું હાંકીશ ને ઘડી બગડી મારો બાપુ હાંકશે. અને આયુષ, તારે હતા ને હાથીમાં બેહવા આવવું છે? હે, આમ આગળ ને ઢાંઢો જો મારશે. તો જો ઢાંઢાને આપણે પાણી પાઈ લઈએ બળદને, દેશી ભાષામાં અમે ઢાંઢા કહીએ. તો તારે શું કરવાનું?
હાથી બેહવા.
હાથીમાં બેહવા આવવું છે. તો જો હાથીમાં બેહવા આયુષને આવવું છે અને ઓલો જો સાયકલ હાંકવા માંડ્યો છે. શું કેવું છે કંઈ? હમ તો તો નકરી સાયકલ જ હાંકવી છે. તો હાલો, હવે બળદ પાણી પી જાય એટલે આપણે હાથી જોડી. ચાલો, હવે આપણે જો બળદને જોડી વળ્યા છે અને હાંકવાનું કરી દેવી. ચાલો, હાલ બેસી જાય.
તો આયુષભાઈને આપણે બેહાડી દેવી છે, જવા દેવી. ચાલો, હે તો આવી રીતના કાંક હાંકવાના છે આપણે. ચાલો દોસ્તો, આગળ આપણે કીધું એ પ્રમાણે આપણે જે તુવેર ને વાલ ને એ વાવ્યું હતું ને એમાં હાથી આખો વીઆઈ આવી. આપણને આમાં ક્યાંય છોડવો દેખાણો નહીં જો, કારણ કે આપણે આમાં સોંપી દીધું હતું. અને મારા પપ્પાએ જો હાથી હાંકવાનું કરી દીધું ચાલુ, કારણ કે આમાં ખડનો કોઈક ઉગાવો હોય ને એ કીધું મરી જાય એટલે. તો જો આપણે આમાં ખોતરવી ક્યાંક વાલ કે એવું કંઈક દેખાય છે કે શું. હમ જો આવું ખડ હતું ને છે ને એ આ બધું ઉગી બળી જાય, એટલે કીધું હવે હને હાથી હાંકી નાખી. આ બધું લાગત ખડ ઉગ્યું છે ને એ. બાકી જોઈએ આપણે આમાં ક્યાંય વાલ કે એ નીકળે છે. જો આ ના વાલ નથી, મેં કીધું વાલ થઈ ગયો, સફેદ ઓલો આવ્યો ને એટલે જો આ વાલ નીકળ્યો. જો આ કોટો ફૂટીને બળી ગયો, એટલે આપણે કીધું એ પ્રમાણે વાલને થઈ ગયો સુરસુરી.
પપ્પા આયા છે, આયા જશે.
હમ
મેં કાંઈ વાયું
તો આપણે એ વાલ ને એ જો બધું ફેલ થયું છે,
પપ્પા, મેં તો એ કાંઈ વાયું દેખડવું ગયું પપ્પા.
જો આમ બધાય બગડી જ ગયા. ક્યાંય એટલે ક્યાંય એક છોડવો, ક્યાંય એટલે ક્યાંય એક છોડવો ઉગ્યો નથી.
ઊંડા હોય, ઊંડા
એટલે હવે હે ને હાથી હાંકી નાખવું છે. આમાં નવેસરથી વાવેતર પાછું કરવાનું, બાકી એક ખેલ વાવેતર ફેલ.
ઊંડા હોય.
કીધું કોરામાં વાવી દેવી તો આપણે ગારામાં ખૂંદવું નહીં, એટલે આપણે કોરામાં વાવી દીધું હતું. પણ હવે વરસાદ કાંઈ એવું સરખો થયો નહીં તો ફેલ એટલે ગયું છે. અને આપણે લગભગ ક્યારેય પહેલી વાર વાવ્યું નહોતું કોરામાં, આ પહેલી જ ખેલ વાવ્યું ને પહેલી જ ખેલ ફેલ થયું. એટલે હવે કોઈ દિન કોરામાં વાવેતર કરવાનું નહીં. હાલો હવે આવું છે કાંક, હવે આમાં હાથી હાંકી નાખ્યું, બરોબર.
હાલો, થઈ ગયું પપ્પા. આમાં તું નથી વાવી.
ચાલો દોસ્તો, તો અત્યારે વાગી ગયા છે બપોરના સાડા અગિયાર અને આપણે અગિયાર વાગ્યા પહેલાં હાથી તો છોડી વેર્યું હતું. અત્યારે અત્યારે એનો કંઈ આપણે થોડુંક છોડવાનો તો ન દેખાડે કે બાકી હાઈકું એ તમને થોડુંક દેખાડ્યું ને આગળ એ પ્રમાણે કાંઈક હાઈકું છે. તો હાલો હવે હને આજે છે રવિવાર અને રવિવાર છે એટલે આયુષભાઈને પોલિયાના ટીપા પીવડાવવા જવાનું છે. તો આયુષભાઈને શું કહો, જવું હોય ને પોલિયોના ટીપા પીવા? હે હે હું ના જવાનું છે. તો હાલો એ તો ના પાડે પણ પોલિયોના ટીપા પાવા જરૂરી છે. એટલે તમારે પણ ત્યાં આવ્યા હોય તો પોલિયોના ટીપા એક જીરોથી પાંચ વર્ષના બાળકોને પોલિયોના ટીપા પાવા જરૂરી છે. તો હાલો હવે જઈને પોલિયોના ટીપા આયુષભાઈને પીવડાવી આવી. તો હવે આપણે આગળ જો બપોરા પાણી કરીને સૂઈ ગયા હતા, સૂઈને અને ઉઠ્યા ને અત્યારે ત્યાં વરસાદ આમ ચાલુ થઈ ગયો હતો દક્ષિણ દિશામાં. તો હવે આપણે હવે આવે ન આવે જોઈ, પવન આવી ગયો છે અને કાંઈક વાતાવરણ જો આવું થઈ ગયું છે. નકર વાગ્યા છે અત્યારે ત્રણ જ, પણ તમે જુઓ આ અત્યારે વરસી રહ્યો છે. એટલે જો આ કાળું ડિબાંગ ને આ ઇનકો જો આ વરા મૂક્યા છે એ ને આ બધી વરસી રહ્યું છે. તો જોઈએ હવે આપણે આવે છે કે નહીં. બાકી આપણે આ જો ગલકી વાવી છે એમાં અત્યારે ટપકમાં છે મોટર ચાલુ કરવા જવાનું છે, તો એ મોટર ચાલુ કરી દેવી. તો જો આપણે આવી ગયા અહીંયા ફિલ્ટરે, કારણ કે ફિલ્ટરે વાલને એ આપણે ખોલ બંધ કરવાના હોય ને, એટલે કીધું પહેલાં ફિલ્ટરે આવ્યો તો પછી જો આપણે આ વાલ સીધો કરી નાખ્યો એટલે આ અહીંથી પાણી જાહે આપણે કુંડી ભરવા માટે. આપણે જો મકાન આગળ કુંડી છે ને ત્યાં, તો પહેલાં કુંડી ભરવાની હોય એટલે ઢોરને એને પાણી પાવા માટે સૌથી પહેલાં કુંડી ભરી વારવી. તો ઢોરને પાવા હાટુથી છે ને પહેલાં આપણે કુંડી ભરી વારવી અને ત્યાર પછી આ ટપકમાં ચાલુ કરવી, એટલે આપણે ગુલાબમાં ને આ ગલકીમાં ને એમાં પાણી જાય. તો જોઈવી હવે જો કોક કોક સાંટા ખરવા મીંડ્યા છે, હવે આવે છે કે નથી આવતો તે જોઈવી. જો આવે તો એ પણ આગળ તમને વિડીયોમાં દેખાડતો રહીશ, તમે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહ્યો. તો આવું છે કાંક હવે આજનું વેધર ને આમ છે. હાલો જોઈએ કેટલોક આવે છે, બાકી આપણે અત્યારે મોટર ચાલુ કરી આવી ઓલરેડી, બરોબર. તો જો આપણે કીધું એ પ્રમાણે થોડા થોડા સાંટા મીંડા કરવા આવું છે. તો હવે આવી જાય સારું. આ રીતનું છે, જોરદાર છે, પણ હવે આવતો નથી, સાટા મીંડા કરવા પાછા. જો આપણે ઘરે વી આવ્યા અને આવો કાંક વરસાદ વરસવાનું ચાલુ થયું છે, આસ્તે આસ્તે વરસે છે, જવાય હચડાથી બોલે છે. હે મોટા ટપોરે મીંડો વરસવા બાપો. તો આગળ આપણે તમને વરસાદનો થોડો થોડો વરસાદ આવ્યો એનો વિડીયો જોયો ને એ પ્રમાણે કાંક વરસાદ આવ્યો છે. અને આપણે વરસાદમાં તો કાંઈ બહુ ખાસ એવું આવ્યું નથી, કારણ કે જો આમાં પગ ઓલા ધૂળવાળા કરીને તો જો આમાં નીચેની માટી કોરી આવે છે, એટલે વરસાદ તો કંઈ એવું ખાસ થયો નથી. પણ અત્યારે વાતાવરણ હે ને હાઈ ક્લાસ જોરદારનું મસ્તીનું થઈ ગયું છે, એકદમ નેચરલ વાતાવરણ. કારણ કે અત્યારે હજી વાગ્યા છે સાડા પાંચ અને કાંઈક આવું છે જો. પણ હવે ભગવાનને દુઆ કરવી કે ધીરે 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 વરસાદ બધાને વાવણી થાય એવું આવી જાય. અને કાકા જો આવું વાતાવરણ છે આજનું અમારે તો અહીંયા. તમારે ત્યાં કેવું હતું અને વરસાદ કેવો હતો તે ખાસ કોમેન્ટ કરજો, જ્યાંથી જોતા હોય ત્યાંથી વિડીયો. તો તો હાલો, આજનો વિડીયો કાંક આવો રહ્યો છે. તો વિડીયોમાં હજી નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઈક કરી દો અને શેર કરજો, અને નાની અમથી કોમેન્ટ પણ કરજો. તો હાલો, હવે મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.